સગાઈ છે મિત્રો, તો હમ હમ વેવાય હે ને ખાંડ ખાતા હા, જોઈ લે મિત્રો. તો બધાને જય માતાજી ને બધાને જય દ્વારકાધીશ. તો આજનો વિડીયો આપણે કરી નાખી ચાલુ. સગાઈ છે મિત્રો, તો હમ હમ વેવાય હે ને ખાંડ ખાતા હા, જોઈ લે મિત્રો. આમ બહેનો ને બધા બેઠા છે ને આ બાજુ બધા જણો બેઠા છે મિત્રો. હવે આ ખાંડ ખાવાના હાલે છે મિત્રો, બધા વેવાય ખાંડ ખાતા હા મિત્રો. અને આપણે પાણી ચા ને બધા દેતા હા, એટલે થોડોક ટાઈમ ન મળ્યો મિત્રો વિડીયો ઉતારવાનો. આપણે રોજે ખાંડ લઈને ખોબામાં બેઠા છે મિત્રો. જલ ખખડાય જલ. હાલો રેડી પડી ગયા.
મિત્રો, અત્યારે બાર વાગી ગયા છે ને તડકો બહુ લાગે છે ખરેખર. સગાઈ થઈ ગઈ છે, હવે બધા તો ભાગી નીકળ્યા. હવે જો મિત્રો, સગાઈ થઈ ગઈ છે હવે.